વર્ષ 2016માં દિવ્યાંગજન અધિકાર અધિનિયમ એટલે કે RPWD act 2016 અમલમાં આવ્યો અને આ કાયદા અંતર્ગત દિવ્યાંગો માટે વિશેષ અધિકારો અને એના માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવેલી છે. આ કાયદાની અંદર એના માટે જે જોગવાઈઓ કરી છે એને ધ્યાનમાં લઈ અને સરકારે યોજનાઓ બનાવેલી છે. અને એ યોજના વિશે હું થોડુંક ટૂંકમાં વાત કરું તો એક સંત સુરદાસ યોજના છે. આ યોજના અંતર્ગત જે દિવ્યાંગ આપણા 60 વર્ષથી ઉપરની દિવ્યાંગતા ધરાવતા હોય એ દિવ્યાંગોને પેન્શન મળવાપાત્ર થાય છે. આ યોજના માટે લાભ મેળવવા માટે સૌપ્રથમ આપણે દિવ્યાંગ, કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય, દિવ્યાંગ કઈ રીતે એને ગણવું, તો એના માટે એક કાયદાની અંદર જોગવાઈ છે કે 40% ઉપર વ્યક્તિ હોય એને બેન્ચમાર્ક ડિસેબિલિટી ગણવી. એટલે સૌપ્રથમ દિવ્યાંગ વ્યક્તિ કોઈ પણ હોય કે જેને દિવ્યાંગ ગણવા માટે એને ઓળખ કાર્ડ કરાવવાનું થાય કે પ્રમાણપત્ર મેળવવું પડે. આ પ્રમાણપત્ર મેળવવા માટે એને હોસ્પિટલમાં જવું પડે. એના માટે પણ સરકારશ્રીએ બહુ સરસ પ્રાવધાન કરેલું છે કે દિવ્યાંગ વ્યક્તિ પોતે અથવા એના વ્યક્તિ કોઈ પણ પરિવારજન ઓનલાઈન સ્વાવલંબન પોર્ટલ છે એના પર, અથવા એને UDID portal પણ કહીએ છીએ, એની પર ઓનલાઈન એ અરજી કરી શકશે. એ ઓનલાઈન અરજીની અંદર નજીકની હોસ્પિટલ એને સિલેક્ટ કરવાની રહેશે. એ હોસ્પિટલનું સિલેક્ટ કરી અને એ ડૉક્ટર પાસે એને સર્ટિફિકેટ કઢાવવા જવાનું રહેશે. એ સર્ટિફિકેટના આધારે એની દિવ્યાંગતાનો પ્રકાર અને એના કેટલા ટકા દિવ્યાંગતા છે એ એને મળશે. કાયદા અંતર્ગત ટોટલ 21 પ્રકારની દિવ્યાંગતા નક્કી કરેલી છે. એની ટૂંકમાં હું વાત કરું, અલગ અલગ મુખ્ય દિવ્યાંગતા ગણાવું તો એક છે લોકોમોટર ડિસેબિલિટી એટલે કે આર્થિક દિવ્યાંગતા. આપણી પાસે ખાસ જે અલ્પેશભાઈ બેઠા છે એમની પણ એમની જે પોતાનો પરિચય આપ્યો એમાં પણ એમને જણાવ્યું છે કે પોતે જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવે છે. એ જ રીતે દ્રષ્ટિહીન દિવ્યાંગતા કે જેને આપણે અંધ કહીએ છીએ. પછી બીજી એક દિવ્યાંગતા છે શ્રવણમંદ કે જેને સાંભળવાની ક્ષતિ હોય. પછી એક માનસિક દિવ્યાંગતા. આ એના મુખ્ય પ્રકાર છે. એના અંદર અલગ અલગ સેરેબ્રલ પાલ્સી, પછી ઓટિઝમ, એના અલગ અલગ બીજા નાના પ્રકાર છે. આ ડૉક્ટર એની ચકાસણી કરી એના આધારે એને એક સર્ટિફિકેટ આપે છે. એ સર્ટિફિકેટની અંદર એક દિવ્યાંગતાના ટકાવારી નક્કી કરે છે કે એને 40%થી માંડી 100% સુધીની દિવ્યાંગતા નક્કી કરે છે. આ દિવ્યાંગતાના ટકાવારીના આધારે સરકારે લાભ નક્કી કરેલા છે. હવે જો હું હાલ એક આપણી 2-3 યોજના એવી છે કે જેમાં 40% ઉપરથી કોઈ પણ દિવ્યાંગતા હોય તો સીધે સીધો એના લાભ મળી જાય છે. એમાં આપણી એક યોજના છે દિવ્યાંગોને ઓળખ કાર્ડ આપી અને બસ પાસની અંદર એને બસ પાસ આપવામાં આવે છે અને એના આધારે રાજ્ય સરકારની જે બસો છે GSRTCની, એની અંદર એ પોતે મફત મુસાફરી કરી શકે છે. એટલે કે રાજ્યમાંથી કોઈ પણ જગ્યાએથી આ બસ ઉપડતી હોય તો એ રાજ્ય એનું અંતિમ સ્ટેશન કોઈ બી જગ્યાએ જતું હોય ત્યાં ઓળખ કાર્ડના આધારે એ પોતે મુસાફરી કરી એનો લાભ મેળવી શકે છે. આના માટે એને કોઈ રકમ ખર્ચ કરવી પડતી નથી. સાથે સાથે એનું જે ઓળખ કાર્ડ આપેલું છે, જે નંબર આપેલો છે, એના આધારે ઓનલાઈન બુકિંગ પણ કરી શકે છે, કે જેથી એને લોંગ રૂટની મુસાફરી કરવી હોય તો એ બુકિંગ કરી અને પોતે ત્યાં એના જે ગંતવ્ય સ્થાન છે ત્યાં સુધી પહોંચી શકે છે.